મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલથી પેટા ચૂંટણી થાય તે પહેલા જ ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. શહેરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ ચૂંટાયા છે. તાલુકા પંચાયતની સોળ મંગલિયારા બેઠક પર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્રસિંહ વિજયસિંહ પગી બિનહરીફ ચૂંટાયાની માહિતી મળી રહી છે. પેટા ચૂંટણીમાં ચાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી ફોર્મ ચકાસણી દરમિયાન કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત ત્રણ ઉમેદવારો પાત્રો અમાન્ય રહ્યા હતા. ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા બિનહરીફ ઉમેદવાર દેવેન્દ્રસિંહ પગીને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. તાલુકા ભાજપમાં ખુશીની લહેર છવાઈ હતી. બ્યુરો રિપોર્ટ પ્રિતેશ દરજી સાથે Samay Sandesh News, પંચમહાલ.
અત્રેના શહેરા તાલુકાના સોલ મંગળાણા તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી સોળ બે બે હજાર પચીસના રોજ યોજાનાર હતી. જે અન્વયે અત્રેના અત્રે ચાર ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, જેની ચકાસણી ત્રણ બે બે હજાર પચીસના રોજ કરવા કરવામાં આવી હતી. જેમાંથી ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલા અને એક ફોર્મ મંજૂર થયેલું હતું. જેથી તેઓની સામે હવે કોઈ ઉમેદવાર રહેલ ન હોય. જે બાકી રહેલું ફોર્મ હતું તે દેવેન્દ્રકુમાર વિજયસિંહ પગીનું હતું, જે બીજેપીના ઉમેદવાર છે, તે વિજેતા થયેલ છે.